ભુજમાં ધણી માતંગ દેવની 1271મી જન્મજયંતિ નિમિત્તે મહેશ્વરી સમાજ દ્વારા હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી.
આજે ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિ નિમિત્તે જૂની રાવલવાડી મહેશ્વરી સમાજ ભવ્ય રેલી કાઢવામાં આવી હતી અને બધાએ ઉત્સવમાં પણ હતા અને બહુ સારી રેલી થઈ છે. સૌનો આભાર માનું છું.
આ રેલી ક્યાં, કેટલા વાગે નીકળીને ક્યાં પૂર્ણ?
આ રેલી 3:30 વાગે નીકળી છે જૂની રાવલવાડીથી અને ગણેશ મંદિરથી નીકળી છે અને અહીંયા કટાર પૂજા કરી અને પાછા પહોંચશે જૂની રાવલવાડી ગણેશ મંદિરે લગભગ 7:30 વાગ્યાની આસપાસ પહોંચી જશે.
બારમતી પંથના સ્થાપક પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની 1271મી જન્મ જયંતિ આજે સમગ્ર કચ્છ સહિત ગુજરાત અને જ્યાં જ્યાં આખા દેશ વિદેશમાં જ્યાં જ્યાં બારમતી પંથને માને છે, પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાને માને છે, ત્યારે આજે 1271મી જન્મ જયંતિ મહેશ્વરી સમાજ દ્વારા બહુ હર્ષો ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. એવી જ રીતે કચ્છના પાટનગર ભુજમાં પણ અલગ અલગ સમાજ અલગ અલગ વિસ્તાર દ્વારા, જેવી રીતે રાવલવાડી મહેશ્વરી સમાજ, મામે મહેશ્વરી સમાજ અને આપણે આશાપુરા મહેશ્વરી સમાજ, ત્રણેય સમાજો ભેગી થઈ કરી અને આજે મહાદેવ નાકા પાસે પૂજ્ય શ્રી ગણેશ દાદાનું મંદિર છે, ત્યાં કને આવી પૂજા અર્ચના કરી અને હર્ષો ઉલ્લાસથી એનામાં બેન દીકરીઓ અને જે માઘ સ્નાની જે રહ્યા છે, કારણ કે પવિત્ર માઘ મહિનો ચાલુ છે અને સમગ્ર મહિનો માઘ સ્નાન વ્રત પણ રહેતા હોય છે, એ વ્રતધારીઓનો આવતીકાલે વ્રત પણ પૂરો થશે. ત્યારે સમગ્ર દેશવાસીઓને, સમગ્ર ગુજરાત અને કચ્છના સૌ ધર્મપ્રેમી આગેવાનોને, ધર્મપ્રેમી પ્રજાને આજના દિવસે ધણી માતંગ દેવની જન્મ જયંતિ દેવ નિમિત્તે સૌને હાર્દિક શુભકામના આપીએ છીએ. પૂજ્ય શ્રી ધણી માતંગ દાદા સૌને શાંતિ, સંપત્તિ, તંદુરસ્તી અને નિરોગી રહે અને કચ્છમાં હંમેશા ભાઈચારો અને એકતા કાયમી જળવાઈ રહે એવી આજના દિવસે શુભકામના.
બોલો શ્રી ધણી માતંગ દેવ કી. આજે મહેશ્વરી સમાજ જા ઉદ્ધારક અને આ સમાજના મોટા મસીહા અને દસમા અલખના અવતાર પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ કે પિંડ માતંગ જીવ મહીસરનો કરમ કરતી પાત્ર, જે અમારા સમાજને પ્રબોધી અને એક ધર્મનો સાચો રસ્તો, એક સામાજિક જીવન જીવવું અને માનવના કર્તવ્ય, માનવ કોને કહેવાય, જેના વિધિ વિધાન 36 ધ્રોક અને આચરણ આજના દિવસે ધણી માતંગદેવ જે અમને શીખાડી ગયા એનું અવતરણ થયું છે. તો સંવંત અઠાઉં વર્ષ નવ માઘ માસ તથ ત્રીજ વાર શનિચર અને મઘા નક્ષત્ર ગૌતમ નક્ષોડિયા માત્ર રક્ષ ઘરે ધણી માતંગદેવ આજે અવતરણ થયું. તો આજે મહેશ્વરી સમાજનો એક મોટો દિવસ, જે સમાજ ભાવપૂર્વ આ તહેવાર ઉજવી રહી છે. તો આજે ધણી માતંગદેવ આ સમાજને જે નીતિ નિયમ આપ્યા કે ત્રણ યુગ ગત તમે તળી તળ્યા, ચોથી ધણી માતંગદેવ આ સમાજનું હાથ પકડ્યું અને સમાજનું ઉદ્ધાર કર્યું. તો આજને દિવસે સમસ્ત વર્લ્ડ મેઘવાળ સમાજ, મહેશ્વરી સમાજ જે છે ધણી માતંગને એનો પ્રસંગ ઉજવે છે અને માતંગદેવના જે નીતિ નિયમ પ્રમાણે કર્મ અનુસાર કે જે કર્તવ્ય માતંગદેવે આપણે બતાવ્યા એ નીતિ પ્રમાણે હાલે છે. તો આજનો દિવસ જે અમારા માટે એક સુખનો સૂરજ જે માતંગદેવ તરીકે અમે પૂજીએ છીએ. તો માતંગદેવ છે અમારા મસીહા છે અને એને આજે નમન કરીએ છીએ.
તો ખાસ કરીને આ મહિનામાં કેવી કેવી પ્રકારની આસ્થા કરવામાં આવતી હોય છે?
આજે ધણી માતંગદેવનું જન્મ દિવસ, અવતરણ દિવસ સાથે સાથે કે અમારા જે ધણી માતંગજા વચન પ્રમાણે કે માઘ માસ ચાલી રહ્યું છે, એ કઠોર તપસ્યા આજે સરસધારી માઘ સ્નાન વ્રત ધારણ કર્યું છે, એ કઠોર તપસ્યા કરે છે. ચોથો પ્રહરની પૂજા 4 વાગે સ્નાન કરે છે, પગમાં પગરખા નહીં અને સફેદ બે વસ્ત્ર ધારણ કરી અને ઈશ્વરની ઉપાસના અને ઈશ્વરના ધ્યાન લગાવવું. ઈશ્વર છે એ માનવનું ઉત્થાન થાય, માનવનો વિકાસ થાય, એ સાથે જે સવાનાથી કરે, ચોથા પ્રહરની પૂજા કરે છે અને નિત્યકર્મ જે લુણંગદેવને પૂજન અર્ચના કરે છે અને પોતાનું જીવન ધન્ય બનાવે છે. એ જ માતંગદેવનું અમારું વચન છે, જે આદેશ છે એને વચનમાં અને હાલે છે અને એનું પાલન કરે છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.